બંધ થાવલા, શરમ જ નહીં આવતી.
જો.
થઈ ગયા. તો શું તમને કે તમારા ઘરમાં પણ કોઈને સવાર સવારમાં ચા સાથે બિસ્કિટ કે ટોસ્ટ ખાવાની આદત છે અને એને તમારે એક હેલ્ધી વર્ઝનમાં ચેન્જ કરવું છે, તો એની માટે તમે બનાવી શકો છો એકદમ કડક બિસ્કિટ જેવી ભાખરી. તો હું આજે એ બનાવવા જઈ રહી છું. છેલ્લે સુધી વિડીયો જોજો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મેં અહીંયા એની માટે ભાખરીનો લોટ લઈ લીધો છે, પણ એક નાની વાટકી જેટલો. આમાંથી બે ભાખરી થશે. એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, મોણ માટે આપણે એક ચમચી જેટલું તેલ નાખવાનું છે અને એને તેલમાં એકદમ સારી રીતે લોટને મસળી લેવાનો છે. હવે આપણે એની અંદર થોડું થોડું પાણી નાખતા જઈએ અને કઠણ લોટ બાંધવાનો છે. આપણો લોટ બંધાઈ ગયો છે, એકદમ કઠણ છે. હવે આપણે એને ભાખરીમાં વણી લઈએ. આપણી ભાખરી વણાઈ ગઈ છે. મેં લોટ બાંધવા મૂક્યો ત્યારથી જ મેં તવી ગરમ થવા માટે મૂકી દીધી હતી. હવે આપણે એને ધીમા, એકદમ ધીમા તાપે શેકવાનું છે કડક કરવા માટે. આપણી આ બાજુથી શેકાઈને તૈયાર છે. હવે આપણે એને પલટી દઈશું. હવે આ સાઈડ આપણે આવી રીતે દબાઈ દબાઈ અને મીડિયમ ગેસ પર શેકવાની છે. તમે કપડાથી પણ કરી શકો છો. આવી રીતે લાકડાનું આવે છે ભાખરી બનાવવાનું, એનાથી પણ કરી શકો છો. સાઈડ આપણે દાજ પડી થોડું શેકાયું ત્યાં સુધી રવા દેવાનું. પાછળની સાઈડ પર જ્યાં સુધી ભાખરી પૂરી રીતે ચડી ન જાય, દાજ ના પડી જાય, ત્યાં સુધી આપણે આવી રીતે શેકવાની છે. ઇન શોર્ટમાં બંને બાજુ આપણે આવી રીતે ધીમા ગેસે, ધીમાથી મીડિયમ ગેસે શેકી લેવાનું છે. આવી રીતે દબાવતા દબાવતા જઈને, પ્રેશર આપીને. અને માટીની કલાડી તમે કોઈ પણ લઈ શકો છો, તમારી પાસે લાલ કાળી કોઈ પણ હોય લઈ શકો છો, પણ આ માટીની કલાડીમાં આવી રીતે સારી થશે. લોખંડની કલાડીમાં આટલી સારી અને આટલી કડક ચા જોડે ખાઈએ એવી નહીં થાય. તો આપણી કડક એવી ભાખરી તૈયાર છે ચા સાથે ખાવા માટે. જોઈ શકાય છે, એકદમ બિસ્કિટ જેવી કડક છે. Don't worry, અહીંથી દાંત નહીં તૂટે, પ્લેટ બી નહીં તૂટે, ખાલી અવાજ આવશે. તો આપણે ભાખરી ઉપર ઘી લગાવી દઈશું. તો આપણી ભાખરીની રેસીપી પતી ગઈ છે અને ભાખરી ખાવા માટે રેડી છે ચા જોડે.
જો ભાઈ, આ ભાખરી બની છે, જો ખાલી એકદમ બિસ્કિટ જેવી ભાખરી. અમે આમ કડક કડક એકદમ.
તો જો તમને કે તમારા છોકરાઓને રોજ સવારે ચા જોડે બિસ્કિટ ખાવાની આદત હોય ને, તો એને તમે આ હેલ્ધી ભાખરી સાથે રિપ્લેસ કરી શકો છો, મસ્ત ઘીવાળી.
હમ જોરદાર.